નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આ નડિયાદની બહાર તમને લઈને આવી ગયા છીએ અને પાણીપુરી, ઘણા ટાઈમથી પાણીપુરીનો વિડીયો આપણી ચેનલમાં હતો નહીં, તો બોરસદમાં તમને લઈને આવી ગયા છે. વાસદવાળો જે આ હાઈવે છે મિત્રો, એની બાજુમાં જ ટોપ સાઈનાથ પાણીપુરીની અંદર તમને લઈને આવી ગયા છે. પાંચથી છ જાતના ફ્લેવરવાળું પાણીપુરી તમને અહીંયા આગળ મળી જવાની છે. ચાલો મિત્રો, ક્યાં નામ હે ભૈયા?
राहुल।
राहुल भाई, आ, क्या क्या चीज़ बस आ, pani puri में?
हाँ, pani puri अपने पास पांच Flavor वाली, ये जीरा वाली है और ये लहसुन वाली है, ये रजवाड़ी और ये हाजमा हजम और ये रेगुलर।
हाँ, अच्छा, जीरा वाले, रजवाड़ी, हाजमा हजम, रेगुलर, ओके।
हाँ,
और क्या प्राइस रखा है?
बीस रुपए की छः पाँच छः पानी वाली, एक मसाले वाली, सात आती है।
ओके, और किसी को पार्सल चाहिए तो मिल जाएगा?
सब उपलब्ध है।
ओके, और टाइमिंग क्या रहता है?
टाइमिंग नौ से आठ, सुबह की नौ से शाम शाम की आठ।
सुबह नौ बजे से रात आठ बजे तक। ओके, और ये खिचड़ी का भी कुछ रखा है, उसका भी बता दो।
खिचड़ी का ये पर्सनली ये सावन महीने के हिसाब से ही रखा है, सावन महीने के लिए, फिर बाद में बंद।
अच्छा, ओके, श्रावण के बाद खिचड़ी का वो साबूदाने की खिचड़ी होती है।
हाँ, साबूदाना फरारी उपवास में सब वेफर वेफर सब।
ओके, वेफर वेफर सब मिल जाएगा। Okay okay. મિત્રો, જીરાવાળું પાણી આવી ગયું છે, જોરદાર
लहसुन
લસણ ફ્લેવર છે મિત્રો.
रजवाड़ी,
રજવાડી, આ રજવાડી ફ્લેવર છે જો મિત્રો. હવે કોઈ જગ્યાએ આપણે રજવાડી ખાધું ના, પહેલી વખત આ ખાવાના છે રજવાડી.
આ છે હાજમા હજમ
રજવાડી પ્રાણી એકદમ જોરદાર ફ્લેવર, હાજમા હજમ,
આ રેગ્યુલર.
મોજ પડી ગઈ મિત્રો, જોરદાર રજવાડી જે એમનું ફ્લેવર છે એક નંબર, મજા આવી ગઈ.